ઓય બારા હપ્તો લાય. કેનો હપ્તો?
સતુર દાદા નો હપ્તો.
હપ્તો. દાદા હપ્તો. હેડો હાલ દઉં. હપ્તો.
શાનો હપ્તો?
ચાલો એટલે હપ્તો કાઢ.
શાનો? મારા કાકાને ખબર છે એ શાનો હપ્તો.
સીતા કાકા ભલે ખબર હોય હપ્તો હોય લાય.
કેટલા લેવાના?
જે 100 રૂપિયા હપ્તો લાય ફટાફટ.
100 રૂપિયા નહીં, 50 રૂપિયા છે.
ગંડુભાઈ
50 રૂપિયા ચાલશે.
લે.
લઈ લો ને 50 ના કાકા. ચલો.
હપ્તો.
શેનો હપ્તો?
ચલો એટલે હપ્તો.
શેનો હપ્તો હું આલું પડી જાય તમને?
હપ્તો કાઢો, સતુર દાદા નો હપ્તો.
સતુર દાદા એમ કોઈ મારે ધંધો નહીં થયો, હું કાલે આપીશ, લઈ જાજો.
હા.
ઓકે.
હે ગંડુભાઈ, અમે ઘણી દુકાનો લીધા, એક દુકાન લઈને શું આપણે ફેર પડશે?
હા, કોઈ ફેર નહીં પડે. હેડો કાલ લેવા આવશો એના.
કાલે.
હેડો.
હેડો.
ઓકે.
ના ના, મારો હપ્તો આવી જાવ તો ગમે થાય. એટલે હપ્તો ના આવે ને તો મારા ઘરેથી ઉપાડવામાં આવશે, તને ખબર છે ને મારી? હપ્તો આવી જાવ તો હોય. સારું હે,
લો હપ્તો સતુર દાદા.
લાવો. આ 50 ચમ છે?
50 એક જણા પાસે હતા જ.
તમે ખાઈ ગયા છે? બોલો, 50 તમે ખાઈ ગયા ને તો?
અરે એમાં એવું નતું, એના બાપો જતા ખાવાનો છોકરો હતો કે 50 મેં કીધું 50 ના કાકા.
પણ આપણા વધો નહીં, કારણ કે જો હવે મારા ખર્ચો વધી ગયો છે, એટલે આ હો હોય ને 50 50 મારા દાડા વાળા એમ નથી.
હા તો બોલો તમે કોઈ.
હવે 500 500 ઉઘરાવાનું ચાલુ કરો. રેડી?
તો કાલથી 500 500
500 500.
અને કોઈ ટાણી કરે ને તમને ભોડામ છોડો.
રેડી દાદા, હવે ફોટામાં જ છોડવાનું.
બસ મારા માણસો છે, કોઈથી પીવાના જો. રેડી?
કોઈ દર ના બિયન.
કોઈ ના બી હોય.
અને પીવાના તો મારા વગર નહીં રહું.
અરે કોઈ દર ના બિયન.
એ એ એ આ સંપલ લાય.
તો તારા હાથ ભાજી જાય છે કે મને સંપલ નું કે છે?
અલ્યા સંપલ લાય ને.
અલ્યા લેવું હોય તો લઈ લે.
તું ઓળખે તો ચના હમ બોલેલો છે.
અરે તું ગમે તે શોખ હોય, હું નથી બિયાતો પાછો.
અલ્યા હમણાં માથું ફોડી નાખીશ પાછું.
એટલે આ મારી માની છોકર.
એ એ આમ રો આમ રો આમ રો આમ રો.
એ
કોને તું આટલી ટાણી કરારો? હે, આ પૈસા પકડ, પૈસા પકડ.
એટલે તો આ સંપલ તારા હાથ ભાજી ગયા છે.
દાદા તમે તો હું પહોંચી વળું.
હે, આ તો મારો ને મારો તમ તાર પકડો મારો.
દાદા તમે મેલ દો પડા દે. દાદા હમે તણી કેમ કરે તું? હે
એટલે દાદા હોય તમારો, અમારો નહીં.
એ તને ખબર છે ઓ કોનું રાજ ચાલે છે?
કેનું રાજ ચાલે?
સતુર દાદાનું.
સતુર દાદા છે,
દાદા શું સતુ દાદા?
પણ મારી ભૂલ થઈ ગઈ હવે.
ચાલ
અને એક તમને અભળો વાત કર.
દાદા, એ દાદા સંપર્ક કાઢો.
આ સંપલ સંપલ પહેરા હેડમન.
બેહો તમે અહીંયા બેહો. ચંપલાલ
એટલે સતુર દાદા, તમે મારા પરમ આવો ને તો તમને ખબર પડે.
હા,
હું તો ગરીબ છું એટલે કશું કહેતો નથી તમને.
તો તું ગરીબ હોત ને તો દાદા ના પડતી કરો.
એટલે આ દાદા માટે હવા શેર પડ્યા છે, તમે એ ઉભા ના રહો.
હવાશેર છે ને,
હવે આ તો હું ગરીબ છું એટલે તમે મને આવું કરો રાખો.
ચિંતા મત કર તું તાર. તું જ્યાં રહેશે ને અહીંયા આવી અને દોઢશેર ના બનું તો કહેવાનું જા.
મારી માની છોકરી તો આવતું હડો.
એ દાદા ઘડીક મને ઘુમાવો દો ને.
હા, નથી ઘુમાવો હવે, જા તું તારે, હું આવું જા નીકળવાથી
એટલે પણ મારે ઓમ જવાનું છે, ઓમ છે ધક્કા મારો છો.
તારા હવા છે ઉપર. દાદા એના પણ પરમ દિન ભડકો પાડવો છે.
તરત જ હેડો.
ચલો
ચિયો mathabhare છે જુઓ સા દાદા ને હેડો.
બોલો.
એક તો ઓછે દેખાય ઓછું અને વાહના છોકરા મારા ઓછે મારા ઘરમાં પાણી ભરી જાય છે અને આડું કરીને જતા રહે છે. મારા ઓછે એટલે તો પકડી બધા જ મારનો ભેળો કરી આબા જેવો હમણાં હેડ, એટલે તો ખબર પડે અહીંયા નહીં.
એટલે વેલજી, આ નેકો મેલજી ને તું ધોકો લાય પેલો.
એટલે પણ શું છે તમારે? શું ધોકો કોઈ ટેકો કરવો તો ટેકો રાખવો છે?
એટલે આ એક જણાને આજ તો મારવો છે.
ચમ મારવો છે એટલે?
પણ મારો છે, હું રસ્તામાં આવતો હતો ને તે મને કે સંપલ પહેરાય.
હા,
આવો દાદા થઈ ગયા. હવે ચિયો દાદા, કોક સતુર દાદા કહેતો હતો, મને તો તોલ છોડી તોણી.
અને તમે એમ કીધું કે હું દાદા છું એમ,
હવે દાદા મેં કહ્યું કે દાદા શું?
તો તમારે કહેવાનું કે હું પરદાદા છું,
પણ મારી માની છોકરની ત્રણ ચાર જણા હતા, હું તો બીએ ગયો.
એવું હતું એમ?
હું એને પાછા કીધું તમે હું હોય તો ભલે ટણી કરતા હોય, કીધું મારા પરામાં આવો ખબર પડે તમને.
લો હેડો તો ચિયો mathabhare હતો મને બતાવો હેડો.
હડો મારી માની છોકરાને આજ તો હું લાય દાખલું છે.
એ દાદા બતા ચિયો દાદા તાર ચીડી ચીડ તેમાં આવે હેડ.
તે હારે હતા?
એટલે પણ તમારે ચા અમારી ચીડી ચીડી આવવાનું હતું
ઓ હોય બે
એ ઓય હું એબીસીડી નહીં શીખવાડવા આવ્યો, આટલી dadagiri કેમ કરેલો?
અને હારે હતા?
હે
અરે હે
થઈ જાય.
એ
એ મારો એ શાની dadagiri કરો તમે?
એટલે પણ હું તો મજાક કરતો હતો,
અલા ચશ્મા ચાલ્યા છે.
ચશ્મા
છે dadagiri કરી છે.
dadagiri કરો? હે,
એટલે નથી કરી dadagiri, ચમ આમ કરો છો?
અલા પણ
બોલા ટેડા છે અરે.
દાદા હમે dadagiri નહીં.
એટલે સોચી રાખો. એટલે ચશ્મા લાય, મારા મોતી ઉતરાયેલો કોઈ દેખાતું નથી.
અલા ભલે ના દેખા તું.
એટલે હાલો ને યાર, એને મોતિયા ઉતરાયા છે. હાલો
એ ચશ્મા લાઈન તું પકડ માર બે ને
અલા પણ શું એટલે ઉભા રહો.
શું છે
અરે હતા.
અરે હતા.
એટલે આવા mathabhare ફૂલું થઈને મને લઈને હેડ્યા.
અલા અલા બાપુ, હવે
મને શીખ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
નોમ લેશો દાદાનું?
ના ના ના, નહીં લે બાપા.
નહીં લે, નહીં લે, નહીં લે, લે નહીં
એ અમરે અમરે
એ બી
લે. સતુર દાદા ભૂલ થઈ ગઈ.
તમે ઘડી ખસી જાઓ.
લે
છે ને બાપ,
લે લે,
એટલે શું છે, શું છે, શું છે, એટલે શું છે?
અલા ભાઈ, હાલ કર્યું તમે આયા પૂરું કોના ભાઈ.
ત્યાં શું આશ્રમ તમે વઢોરા છો?
અલા આ કોક દાદા છે ને અમને રમાડા હેરાન છે.
ચમ દાદા છે એટલે શું છે?
શી ખબર?
આઈ એમ સતુર દાદા.
એ સતુ દાદા ભલે ના, પણ તમે છે ચિયા ગોમના છો?
એટલે દાદા શું દાદા ને ગોમ ના હોય, ગમે અહીંયા જાય ગોમ અહીંયાનું.
ઓ ઘરે આવીને ટણી કરે છે.
એટલે
એ તમે દાદા છો ને તો આ અમારા ઇલાકાના ભેમા દાદા છે.
આ રાઈ આ દાદા છે,
ઓવે.
થોડો દાદા,
દાદા છે. અરે
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. સતુર દાદા, સતુર દાદા, મારી વાત સાંભળો.
હા,
એટલે તમે ચમો અમારા ઘરે આવીને તમે હું મારો છો એમ તો કહો.
અલા આ હજુ ના મારે હમ પડ્યું તું મન કે મારા અહીંયા આ આવો અહીંયા દાદા છે બધા. હવે દાદા માર જોવા છે. હેડો ચિયા છે.
એ તારે હું હમું ના પડાય ને, સતુર દાદા છે તમારી વાજે મને બે ખવરાય
એને ખબર ના પડે.
હશે. તમે શાંતિ રાખો, ઘડીક શાંતિ. સતુર દાદા કો ઘડીક શાંતિ રાખે.
સતુર દાદા, અમે કોઈ તુંકારો કરવાની ને કે ચીપ કાઢી નાખીશ.
ના ના, નહીં કરું તું કારો ભમરા, તે હોયનું નામ ચમ લીધું તું એ તું મન કે.
હવે ઘડીક શાંતિ રાખ.
એટલે આ પણ હું તો રસ્તામાં જાતો હતો ને સંપલ નાખીને કે મને પહેરાય. હું દાદા છું, તને ખબર પડે ને. બે ચોલું છોડી પડી
પણ તારે સંપલ પહેરાવવું પડે ને.
એના કોઈ હાથ પાજી ગયા હતા.
હે આ અંદર અંદર શું ગુપચુપ થવા રહ્યા છો?
એ તો તમારે હોમે બોલ્યા હતા ને એટલે એને હું ટાઈટ કાઉ છું.
આ તો ટાઈટ કાઢ ને હમણાં વહા નહીં હાજર રાખું.
તમે તાર શાંતિ રાખો, મારી વાત સાંભળો. આ તમારા મોણા પાસેથી મને લાકડી હલાવરાવો, હું બેન આલું, તમે જુઓ.
હાલે આ લાકડી અને મારી માફી મગાય.
મગાઈ જુ માફી તો.
હારું એક
સતુ દાદા ચિંતા મત કરો, તમારી માફી મગાઈ જુ તરત. એટલે ચમ તમે ના સતુ દાદા નામ લીધું તું?
એટલે પણ ભેમા ભાઈ અમારો હોક નથી, તમે તો લાકડી અમને છોડવા આવો છો કો.
તો એક 2 મિનિટ શાંતિ રાખો. સતુર દાદા નામ છે એમ ને તમારું?
હોય
સતુ દાદા, લાકડી છે ને હાથમાં છે?
એટલે લાકડી તમારા હાથમાં શું કરવાનું છે?
હે, આ લાકડી હગી નહીં થાય હવે.
હા
દાદા કોણ એમ કહો?
દાદા તો હું
તમે દાદા એમ ને?
સતુર દાદા
પડી પડી પડી. આ હાપુલી બચ્ચો શેર થઈ ગયું.
ઓય સાહેબ, તમે જોઈ રહ્યા ઉભા રહેજો.
પડતી કરું.
અમારો આમાં પાવર
એ એ એ એ વેલજી, ઘડીક શાંતિ રાખો.
સતુર દાદા અમે નહીં.
એ લાઈનમાં ઉભા રાખો તેને તેને.
ઉભા રહો લાઈનમાં.
આ બેટરી કહી દો પાછું ચાર્જિંગ ના કરે ને મારા વગર નહીં રહું.
હતી મારવાની મારા મોઢે વાત કરે.
એ બાપા રે,
હતી મારું.
કોને આ ઘણો પાવર કરે ઓન ધોવો છે ધો. એટલે ભાઈ બે છોડ દો.
એ હું ધોઉં છું, 2 મિનિટ શાંતિ રાખો.
અરે દાદા,
ભમરા, તમે શું કરાય તું?
એટલે મને માવો છો આ સંપલ આમ નાસીને માવો છો કે સંપલ પહેરાય મને પગમ.
કશું વાંધો નહીં. હવે તું સંપલ ના પહેરતો રેડી? સંપલ પહેરાય તું ને? સંપલ પહેરાય,
દાદા ના પહેરાવતા.
કોણ પહેરાવા દાદા?
પહેરાય,
અલ્યા જાતી રે જાતે આ દાદા સંપર્ક શું બાપા પહેરાવ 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 પહેરાવ.
પહેરાય.
અરે દાદા મત પહેરાવો. દાદા એ આપણું કોણી ખોલ.
અને ભેમા ભાઈ એક તોલે સડી હતી મારી માની છો
બેસો.
એ
બસ ભમરા બસ.
ભાઈ, મને ઓછે દેખાયું હતું ને મારા ચશ્મા કઢાઈ નાખ્યો હોય એણે.
હા, કોને કઢાયા હતા?
આ પહેરીને ઉભા હોય કઢાયો હતો.
ચંપલ પહેર, એ ચશ્મા પહેરા, ચંપલ પહેરાવ્યું છે ને હવે ચશ્મા પહેરાવડાવું.
વાહ ભેમાભાઈ વાહ, પાવર છે ને પણ ઓછો કરો, વેચી ઓછો નથી.
અલ્યા એ એ રેવા દે.
હાથી તો એ શાંતિ રાખો.
એ તું આ મારી જાય છે, પાછો બદલો લઈશ હું.
અલ્યા હાથી બદલો, હાથી બદલો.
ઉવે, બાપા.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ તમે શું કરો? આપણું પોણી દાયરું છે,
અલા પાણી નહીં, તને પગાર મુસાનો આલો, માર ખાવાનો નથી હાલતો.
ઉડાડી મેલું.
માર.
આગળ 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 આગળ
હે સતુર દાદા, ચેવું રહ્યું?
એટલે આજ તો ચા ભેગા ગરમા ગરમ ગોઠિયા મળી ગયા.
મળી ગયા ફાફડા ફાફડા.
હોય જ ને.
એ શું ગુચની ચોરા તમે?
એટલે કોઈ નહીં હો.
લખમા મને બે વેટાડી ગયો એન હાથની, હવે તું બે વેટાઈ.
એ
એટલે હાથી ટાણી.
અરે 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 તું એલા તને આવડો છે ને ગયડું.
હે સતુર દાદા, હું શું કહું, હવે માફીમાં જેમ મજા છે ને મરાઈ ગયા.
આ તો માફી ના.
એ લાઈનમાં ભરો તાણે તાણ
લાઈનમાં ભરો,
કરશો કુદલ. હવે અમારા વાહમાં ટાણી.
કોઈ ડર નહીં કરો.
વાહ, મને આ ગોમ બનાવવાનું હોય.
બોલ, તું કોણ?
સતુર દાદા. હે
સતુર દાદા ની એમ કેમ હું સતુરો કે
એ કઈ દઉં
હા, હું સતુરો સતુરો.
હું કોણ?
પેમા દાદા,
એટલે પણ દાદા હું સુનતો છું, દાદા દાદા કર.
અલ્યા પેમા દાદા,
હા ભેમા દાદા બસ.
માફી માંગો.
એ પેમા દાદા ભૂલ થઈ ગયા, હું પગ ખોદી તમારા
કો અમારી ભૂલ થઈ હતી, અમે કુદળ આવું નહીં કરા.
સારું, તમારી ભૂલ થઈ ગઈ બસ.
એટલે અમારી ભૂલ નહીં એમ કે અમારી ભૂલ થઈ એમ કે.
અલ્યા તમારી,
એટલે એમ મેં જ કહી કે અમારી ભૂલ થઈ એમ કે.
હા બાપુ અમારી ભૂલ. હવે કોઈ
હવે પછી અમારા ગામમાં તે ફરક છે.
ગતું નહીં, આ ચકલાઓ નો અવતાર મળે ને તોય નહીં ફરકું બસ.
નહીં ફરકો.
નીકળો હડો અહીંથી.
નીકળો હવે.
હેડો હવે આપણે સસમાં શું કરવાનું?
બરોબર ના ઘેરા હેઠ.
જો પેમા દાદાની જય.
આ મારું દિયોદર હા.